શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ચારનો છઠ્ઠો શ્લોક સમજીશું. અજોપી સન્વ્યયાત્મા ભૂતાનામીશ્વરોપી સન પ્રકૃતિમ સ્વામાધિષ્ઠાય સંભવામ્યાત્મ મામયા. જોકે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી તથા હું સર્વ જીવોનો સ્વામી છું, છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રકટ થાઉં છું. ભગવાન એક સાધારણ મનુષ્ય જેવા ભલે દેખાય છતાં તેમણે પોતાના જન્મની વિલક્ષણતા વિશે કહ્યું છે. તેમને પોતાના અનેકાનેક પૂર્વજન્મોની સ્મૃતિ રહે છે, જ્યારે સામાન્ય માણસને થોડાક કલાક પૂર્વે પોતે કરેલા કાર્યનું પણ વિસ્મરણ થઈ જાય છે. જો કોઈ પૂછે તમે ગઈકાલે આ સમયે શું કરતા હતા, તો સામાન્ય વ્યક્તિ માટે તરત જ જવાબ આપવાનું મુશ્કેલ બને છે. તે મનુષ્ય એક દિવસ પહેલાં આ સમયે શું કરતો હતો તે યાદ કરવા તેણે તેની સ્મૃતિશક્તિને અવશ્ય ઢંઢોળવી પડે છે. તેમ છતાં પોતે ઈશ્વર અથવા કૃષ્ણ હોવાનો દાવો કરવાની દુષ્ટતા અમુક માણસો કરે છે. મનુષ્ય આવા નિરર્થક દાવાઓના દુષ્પ્રભાવ હેઠળ આવવું ન જોઈએ. વળી ભગવાન પોતાની પ્રકૃતિ અથવા સ્વરૂપની સમજૂતી આપે છે. પ્રકૃતિ એટલે સ્વભાવ તેમજ સ્વરૂપ. ભગવાન કહે છે કે તેઓ પોતાના મૂળ રૂપ દેહમાં જ પ્રકટ થાય. જેવી રીતે સામાન્ય જીવ એક દેહમાંથી બીજામાં દેહાંતર કરે છે, તેવી જ રીતે ભગવાન પોતાના દેહને બદલતા નથી. આ જન્મમાં બદ્ધ જીવનું એક પ્રકારનું શરીર હોઈ શકે, પરંતુ પછીના જન્મમાં તેણે જુદા જ પ્રકારનું શરીર હોય. ભૌતિક જગતમાં બદ્ધ જીવને કોઈ સ્થાયી શરીર હોતું નથી, પરંતુ તે એક શરીરમાંથી બીજા સ્થળમાં દેહાંતર કરે છે. પરંતુ ભગવાન એમ કરતા નથી. જ્યારે જ્યારે તેઓ પ્રકટ થાય છે ત્યારે પોતાની અંતરંગ શક્તિ દ્વારા તેઓ પોતાના એ જ આદ દેહમાં પ્રકટ થાય છે. બીજા શબ્દમાં કૃષ્ણ ભૌતિક જગતમાં પોતાના મૂળ સનાતન દ્વિભુજ મુરલીધર સ્વરૂપમાં પ્રકટ થાય છે. તેઓ ભૌતિક જગતની મલિનતાથી દૂષિત થયા વિના પોતાના સનાતન દેહમાં જ પ્રકટ થાય છે. તેઓ એ જ દિવ્ય દેહમાં પ્રકટ થતા હોવા છતાં તેમજ સમગ્ર વિશ્વના સ્વામી હોવા છતાં પોતે જાણે છે કે એક સામાન્ય જીવની જેમ જન્મતા હોય તેવું દેખાય છે. વળી તેમના દેહનો ભૌતિક શરીરની જેમ ક્ષય થતો નથી. છતાં એવું લાગે છે કે જાણે ભગવાન કૃષ્ણ બાલ્યાવસ્થામાંથી કુમારાવસ્થામાં અને કુમારાવસ્થામાંથી યુવાવસ્થામાં આવતા હોય છે. પરંતુ આશ્ચર્યની વાત તો એ છે કે તેઓ યુવાવસ્થાથી વધારે ઉંમરમાં કદી થતા નથી. કુરુક્ષેત્રના યુદ્ધ વખતે તેમણે અનેક પૌત્રો હતા, અથવા બીજી રીતે કહી શકાય કે ભૌતિક ગણના પ્રમાણે તેઓ વયોવૃદ્ધ હતા, તો પણ તેઓ વીસ પચીસ વર્ષના યુવાન જેવા દેખાતા હતા. કૃષ્ણનું વૃદ્ધાવસ્થાનું ચિત્ર આપણે ક્યારેય જોવા મળ્યું નથી, કારણ કે ભૂત, વર્તમાન અને ભાવિ સર્જનોમાં તેઓ સર્વાધિક વય ધરાવતા હોવા છતાં આપણી માફક ક્યારેય વૃદ્ધ થતા નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી આપણે સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.